Hi guys, welcome or welcome back to my channel. તો ઘરનું કામ બધું થઈ ગયું છે અને હવે નાસ્તો ચાલુ છે બધાનો. આ બેન બેઠા છે પટ્ટમાં નાસ્તો કરવા, નીચે બેઠી છે એ નાસ્તો કરવા અને હું બેઠી છું ટેબલ ઉપર. જલ્દી જલ્દી નાસ્તો કરી લઈએ આપે, પછી થોડુંક કામ છે એ નિપટાવશું. જો ગાઈસ, શિયાળાની પ્રોપર મીલ, બાજરાનો રોટલો, એટલે કે શિયાળો આવી જ ગયો. બાજરાના રોટલા બને એટલે ઘરે, એટલે એમ જ થાય કે શિયાળો આવી જ ગયો. Hi guys, welcome or welcome back to my channel. तो अभी हम गए थे थोड़ी शॉपिंग करने इधर, तो बस वापस आ गए और अब बनाएंगे खाना, क्योंकि अब बज रहे 11, इसलिए। और मम्मी भी नहीं है घर पे, वो गए हैं वाड़ी पे। तो अब बनाएंगे खाना। જો ભાગી ગયો, જો આવે રામ.
અરે હલ્યો.
ત્યાં એ.
જો તે.
જા.
ક્યાં ગયું કના?
જા. દોડીને ના જવાય, ભાગી જાય. આપે દોડીને જઈ તો ધીમે ધીમે જવાય.
ક્યાં ગયું કના? હે? ક્યાં ગયું?
<laughs> નહીં આવે તાર કે નહીં આવે.
તો એમ કરો હવે.
એ પોતે હાલે આવશે, અહીંયા આવી જા.
હાલે આયા હું.
અહીંયા આવી, પોતે હાલે આવશે.
ભાગી ગયા.
<laughs> જોતા ને મેરા.
કરે જો.
ગાઈસ, મારે ચટપટી વાળો આવ્યો છે તો આપે ચટપટી લેશું, કેમ કે અંકિતાબેનની ઈચ્છા થઈ છે. કેમ કે બધા ગામમાં ના જતા હોય ને, જો એ તો આપણા ગામમાં આ જૂનો છે, ઘણા ટાઈમનો છે, એટલે એ બિચારો આવે. એમ બીજા ગામમાં નહીં જતો હોય, શાયદ એના ગામમાં નથી આવતો કરીને, તો અહીંયા તે લઈ લઈ આપે.
સાડીનો, બ્લાઉઝ.
ના રે ના, હાથમાં પહેરવાય.
જો, હાથમાં પહેરો, હારું દોરા દે. બગડીને અસર પડી ગઈ હોનાની
કરી. બધું પહેરીને આ જોવો ને.
કારણ કે બાબા ના નથી કરી.
ના, ના, નથી કરી કે.
પાઉંભાજી મસાલો દો ને, ત્રણ પેકેટ દેજો. હા, પાઉંભાજીનો.
ત્રણ દઉં ને?
હા, ત્રણ.
સ્નેકર કેટલી દિયા બેટા?
બસ. તો આપે સામાન લઈ લીધું છે. આપે ગયા હતા જગુભાઈની દુકાને, જો કે આપણે આજે પાઉંભાજી બનાવશું, તો પાઉંભાજી મસાલો ખપતો તો કરીને આપે જગુભાઈની દુકાને ગયા હતા. જઈ છીએ હવે ઘરે.
કહી દઉં અહીંયા હવે મહેંદી વાળીને આવે.
અને બધા મને જોવે છે ગામમાં, કેમ કે હું ફર્સ્ટ ટાઈમ આવી રીતના બોલું છું બધા છે ને એને સામે, ને કોઈ દિવસ નથી બોલ્યું. આપે એને જગુભાઈની દુકાને જઈને એટલે આપને લેટ થઈ જાય ત્યાં કને, કેમ કે એને ત્યાં કને ગળદી જ બહુ હોય. ગમે ત્યાં જઈને આપે તો ત્યાં કને એને ગળદી જ હોય. કોઈ દિવસ એમ ના હોય કે આજે શાંતિ હે ત્યાં કને. અને મને અહીંયા કને મચ્છર વગડી ગયું સી, હમણાં જ વગડી હોય તો એટલી વારમાં જાડું થઈ ગયું. તો અંકિતા પાસે ફોન આવ્યો છે. ક્યારથી ફોન ચાલુ હોય, જ્યારે અમે દુકાનમાં હતા ને ત્યારથી હજી બી ફોન ચાલુ હોય. હવે અમે ઘરે બી આવી ગયા પાછા, એટલે મીન્સ હજી થોડુંક છેટું હોય, પણ હજી બી ચાલુ હોય. આપણા વ્લોગને આપે અહીંયા જ કરી and. So like, comment, share and subscribe to my channel. અને જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો. કાલે મળીશું નવા વ્લોગ સાથે. બાય.